સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યારે એક વર્ષ અગાઉ સુરતના કતારગામમાંથી ઝડપેલા ત્રણસો કિલો ગાંજાનો જથ્થો મોકલનારને પણ ઓડિશાના ગંજામથી surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક વર્ષ અગાઉ કતારગામ પોલીસ મથકની હદમાંથી ઝડપેલા ત્રણસો કિલો ગાંજાનો જથ્થો મોકલનાર આરોપી હાલ ઓડિશાના ગંજામ જિલ્લા ખાતે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની એક ટીમ ઓડિશા રવાના થઈ હતી. ત્યાંથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે નીલુ સુનિયા નાહકને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પોતાના ગામના વતની અને મિત્રો મુન્ના કોંગ્રેસ પાંડી તથા દીપક ઉર્ફે આલોક અશોકકુમાર પાંડી સુરતના કતારગામ જીઆઈડીસી રેલવે પટરી પાસે ઝૂંપડપટ્ટીમાં ચોરી છુપીથી ગાંજાનો જથ્થો સંતાડી વેચાણ કરતા હતા, જેઓને ઓડિશાથી તે ગાંજાનો જથ્થો મોકલતો હતો. ગત તારીખ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ મોકલાયેલા ગાંજાનો જથ્થો પોલીસ દ્વારા રેડ કરી ઝડપી પાડવામાં આવ્યો હતો, જે ગુનામાં પોતે વોન્ટેડ હતો. હાલ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો કતારગામ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.